પોરબંદરમાં સરેરાશ મતદાન ઓછું થાય છે ત્યારે રેકોર્ડ બ્રેક મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્ન કરી રહ્યું છે. તેથી ચેમ્બર ઓફ કોમર્સ ખાતે રેકોર્ડ બ્રેક મતદાન કરવાની વેપારીઓએ કલેક્ટરને ખાતરી આપી હતી. પ્રથમ વખત મતદાન કરનારાઓને તેમના બર્થડેના દિવસે વિનામૂલ્યે કેક આપવાથી માંડીને સાડી અને ડ્રેસ મટીરીયલમાં દસ ટકા ડિસ્કાઉન્ટની વેપારીઓએ જાહેરાત કરી હતી. Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે મતદાન જાગૃતિ અભિયાન અન્વયે સ્વીપ અને ટીપ ટીમના સહિયારા પ્રયાસથી ચેમ્બરના હોલ ખાતે કલેક્ટર દ્વારા વેપારી મંડળ સાથે એક વિશેષ બેઠકનું આયોજન થયું હતું, જેમાં વેપાર સાથે જોડાયેલા વિવિધ એસોસિએશનના પ્રમુખ અને પ્રતિનિધિઓ ઉપરાંત વેપારીઓ તેમજ ઉદ્યોગપતિઓ સહિત એકસો પચાસથી વધુ નગરજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વીપ નોડલ ઓફિસર વિનોદ પરમાર દ્વારા મતદાન જાગૃતિ અંગે પ્રારંભિક ભૂમિકા વ્યક્ત થઈ હતી અને સ્વીપ અને ટીપ દ્વારા થયેલ મતદાર જાગૃતિ અંગેના વિવિધ કાર્યોનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે ડી લાખાણી દ્વારા ખૂબ જ વિગતવાર મતદાન પ્રક્રિયા અને મતદાર જાગૃતિ અંગે હૃદયસ્પર્શી અપીલ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે જિલ્લામાં આપણે વધુને વધુ મતદાન દ્વારા લોકશાહીને મજબૂત બનાવવા અત્રે ઉપસ્થિત પ્રબુદ્ધ નગરજનો અને વેપારી જગતના અગ્રણીઓ તેમજ સામાજિક રીતે જેમનું પ્રભુત્વ અને પ્રભાવ છે તે દરેક અગ્રણીઓને મતદાર જાગૃતિનો સંદેશ ઘર ઘર સુધી પહોંચે તે માટે હૃદયપૂર્વકની અપીલ છે અને વેપારીઓના સહકારથી આપણે પોરબંદરને રેકોર્ડ બ્રેક મતદાન દ્વારા મતદાન સંદર્ભે એક નવી ઊંચાઈ પર લાવવાનો છે તેવું તેમની અનોખી અને હળવી શૈલીમાં જણાવતા વેપારી જગતમાં ખૂબ ઉત્સાહ વધી ગયો હતો અને બધા વેપારીઓએ એક અવાજે સો ટકા મતદાન માટે ખાતરી આપી હતી. કલેક્ટરે મતદાનના દિવસે લોકોમાં વધુ ઉત્સાહ પ્રેરવા માટે જો શક્ય હોય તો જે તે લોકો મત આપી અને પોતાની આંગળીમાં નિશાની બતાવે તેવા ગ્રાહકોને મિનિમમ સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે અને લોકો વધુ મતદાન માટે પ્રેરાય તો તેમાં પણ વેપારી મંડળનો સહકાર ખૂબ જ મહત્વનો બની રહેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કલેક્ટરની લાગણીને વાચા આપતા ઘણા વેપારીઓ અને કેટલાક એસોસિએશનના પ્રમુખ અને સભ્યોએ તાત્કાલિક આ અંગે ખાતરી આપતા જણાવ્યું હતું કે અમારા મંડળ દ્વારા અમે અમારાથી શક્ય તેટલું ડિસ્કાઉન્ટ આપી અને જરૂરથી નગરજનોને મતદાનના દિવસે જાગૃતિ અંગે પૂરક પ્રેરણા પૂરી પાડીશું. શિવા બેકરીના કેતનભાઈ અને ભારાણીયા સાત ટકા ડિસ્કાઉન્ટ ઉપરાંત પ્રથમ વખત મત દેનાર યુવા મતદારને તેના બર્થડેના દિવસે ફ્રીમાં કેક આપવામાં આવશે તેવું વચન આપ્યું હતું. પાનેરી ગ્રુપ તરફથી મતદાતાઓને દસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વીપ ટીમના ડોક્ટર જેવી પ્રશ્નાણી દ્વારા મતદાન જાગૃતિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ સાથે કાર્યક્રમના અંતે આકાશભાઈ ગોંદિયા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. નિપુલ પોપટ, પોરબંદર.